સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. ચાલુ વર્ષે સુમન શાળાના વિદ્યાર્થીઓએ કે જેઓએ બોર્ડની પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી હોય, જેઓને પાલિકા દ્વારા એક સમાન સ્કોલરશીપ અપાશે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ પણ હવે બોર્ડમાં ઝળહળતી સફળતા મેળવી રહ્યા છે, ત્યારે સુરત મનપાની સુમન શાળાઓના તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાશે, જેમાં ચાલુ વર્ષે સુમન શાળાના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે. તે તેજસ્વી ત્રણસો છ વિદ્યાર્થીઓને મહાનગરપાલિકા દ્વારા એક સમાન સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે. સુરત મનપા સંચાલિત સુમન શાળાઓના ધોરણ દસના બસો ને ચોત્રીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે ધોરણ બારમાં બોતેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડમાં ઝળક્યા છે. ધોરણ દસનું પરિણામ પંચાણું પોઈન્ટ ચોપન ટકા અને ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ ચોસઠ ટકા રહ્યું છે, જે ગત વર્ષ કરતાં વધુ સારું પરિણામ છે. અને ભૂતકાળમાં સ્કોલરશીપ માટે એક લાખ રૂપિયાની જોગવાઈ હતી, જે વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે વહેંચાતી હતી તેમ જણાવાયું હતું.
અ, સુમન શાળામાં આ વખતે ત્રણસો પાંચ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે. ગત વર્ષની સંખ્યામાં ગત વર્ષે બસો પાંચ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો હતો, તેની સરખામણીમાં આ વખતે અ, વ- ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં વિદ્યાર્થીઓનું એ વન ગ્રેડની સંખ્યા પણ વધી છે. હાઈલી ક્વોલિફિકેશન ટીચર દ્વારા એજ્યુકેશન આપવામાં આવે છે. ખાનગી શાળામાં જે અદ્યતન લેબ હોય એવી જ અદ્યતન લેબ સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન માળા સુમન શાળાઓમાં પણ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવી છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એઆઈ લેબનો પણ ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે, તેનું જ આ પરિણામ છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ સુમન શાળાના પ્રિન્સિપાલ શ્રીઓને, શિક્ષકગણને, વિદ્યાર્થીઓને અને તેમના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અથાગ મહેનતનું આ પરિણામ છે. એક એક આ વખતે એક વિદ્યાર્થીને સાત હજાર જેટલી સ્કોલરશીપ આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. તમામ ત્રણસો પાંચ વિદ્યાર્થીઓને સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે.